નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન. હું Nirmalsinh Yadav, Senior Agronomist, Green Agro Services Private Limited, Bharuch, Gujarat, India. ખેડૂત મિત્રો, આજે હું આપ સૌને એક જ ખૂબ જ ખેતીવાડી બાબતે એક ગંભીર ચર્ચા કરવા જઈ રહ્યો છું. આશા રાખું છું આપ સૌ પણ આ બાબતે ચિંતન કરશો, સહમત હશો અને ગુજરાતના તમામ ખેડૂતો સુધી આ સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરશો. મિત્રો, ગુજરાતની અંદર આપણે જોઈએ છે કે દિન પ્રતિદિન આંબાનું, મેંગોનું વાવેતર વધી રહ્યું છે. છેલ્લા પંદર વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે ઉઠ્યા બેઠાને જે પણ ખેડૂત વિચારે કે મારે બાગાયતી પાકમાં જવું છે, એટલે માત્ર ને માત્ર આંબા ઉપર પસંદગી ઉતારે છે. ખૂબ સારી વાત છે કે ખેડૂતો બાગાયતી પાકને પસંદ કરે છે, પરંતુ આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, આજે હું જૂન મહિના બે હજાર પચીસમાં આપની સાથે આ વાત કરી રહ્યો છું કે મારો અભ્યાસ છેલ્લા સત્યાવીસ વર્ષથી હું કૃષિ સેવા આપું છું ગુજરાતમાં અને દેશ વિદેશમાં. ખાસ કરીને ગુજરાતમાં મેં જોયું છે કે ખૂણે ખાંચરે, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય અને હવે તો ઉત્તર ગુજરાત પણ આંબાની ખેતીની પાછળ લાગી ચૂક્યું છે. પરંતુ ધીરે ધીરે કરતાં જે વાવેતર વધી રહ્યું છે, ખૂબ મોટા પ્રમાણમાં ખૂણે ખાંચરે જ્યાં જુઓ ત્યાં માત્ર આંબાનું વાવેતર થઈ રહ્યું છે. મિત્રો, આ બાબતે આપ સાથે એટલા માટે ચર્ચા કરવાનું મન થયું કે છેલ્લા પાંચ સાત વર્ષથી કૃષિ ક્ષેત્રે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, કેરીના પાકમાં જે ચેલેન્જીસ આવી રહી છે, કેરીનું ઉત્પાદન દિન પ્રતિદિન ઘટી રહ્યું છે, જે રીતે ભૌગોલિક પરિસ્થિતિ, જે રીતે ક્લાઇમેટ ચેન્જીસ, જે રીતે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, ટેમ્પરેચરમાં ફ્લક્ચ્યુએશન આવે છે, ઝાકળ ધુમ્મસના જે પ્રોબ્લેમ્સ અત્યારે આવી રહ્યા છે, ફ્લાવરિંગ ઓછું આવી રહ્યું છે, ક્યાંક વધારે આવી રહ્યું છે કોઈક વર્ષ દરમિયાન, સાથે સાથે કમોસમી વરસાદ ગમે ત્યારે આવે છે, ડિસેમ્બરમાં આવી જાય, જાન્યુઆરીમાં આવી જાય, માર્ચમાં આવી જાય અને છેલ્લે બાકી હોય તો કદાચ હાર્વેસ્ટિંગ પહેલાં વાવાઝોડું આવી જાય.
મારી આખી વાતનો ચિતાર એ છે કે ખૂબ મોટા પ્રમાણમાં ખૂણે ખાંચરે આંબાનું વાવેતર વધી રહ્યું છે અને સાથે જે પ્રમાણે વળતરયુક્ત પાકનું મળવું જોઈએ તે હવે ખેડૂતોને મળતું નથી અને પરિસ્થિતિ એવી આવે છે કે અંતે ખેડૂત નિરાશ થાય છે. મિત્રો, આ બાબતે આપ સૌને હું વિનંતી કરું છું કે આંબામાં ગુજરાતમાં વાવેતરની અંદર એક સેચ્યુરેશન આવી ચૂક્યું છે એવું મારું પોતાનું અંગત માનવું છે. દિન પ્રતિદિન જે રીતે વાવેતર વધી રહ્યું છે, દિન પ્રતિદિન જે રીતે આંબાના પાકની અંદર છેલ્લા પાંચ છ વર્ષમાં ઉત્પાદનમાં ક્રમશઃ ઘટાડો અને વાતાવરણની જે પરિસ્થિતિ નિર્માણ થાય છે એની જે ચેલેન્જીસ છે અને સાથે સાથે આંબાની ખેતીમાં ખેડૂતોની એક નિરાશાજનક વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. ઘણા કહે કે આળસુનો પાક એટલે આંબા, પરંતુ હું એમ માનું છું કે એમાં વૈજ્ઞાનિક ઢબે યોગ્ય પગલાં યોગ્ય સમયે લેવાથી ચોક્કસપણે એનો ફાયદો થાય છે. પરંતુ જે રીતે ગુજરાતમાં આંબાનું વાવેતર વધી ગયું છે, જે રીતે એનું સેચ્યુરેશન આવી ગયું છે, ચાલુ વર્ષે પણ એમ કહી શકાય બે હજાર પચીસના વર્ષમાં પણ અંદાજિત પચીસ ટકા જ ઉત્પાદન ગુજરાતમાં હતું. પરંતુ એની સામે જે ખેડૂતોને ભાવ મળવા જોઈએ, જે વેપારીઓને પણ ભાવ મળવા જોઈએ, એ યોગ્ય પ્રમાણમાં મળ્યા નહીં. એનું કારણ એકમાત્ર એ છે કે ખૂણે ખાંચરે જ્યાં જાઓ ત્યાં આંબાનું વાવેતર છે, એટલે આપણી જરૂરિયાત કરતાં પણ વાવેતર વધી ચૂક્યું છે. સાથે એક્સપોર્ટની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થવું જોઈએ તે થઈ શક્યું નથી, જેથી યેનકેન પ્રકારે ખેડૂતોએ લોકલ માર્કેટમાં જ કેરી વેચવી પડે છે. અને એ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આવનાર સમયમાં જો ગુજરાતમાંથી નિકાસની તકો યોગ્ય દેખાય અને એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ યોગ્ય રીતે વિકાસ પામે, સાથે ખેડૂતો ગુણવત્તાયુક્ત ઉત્પાદન કરતા થાય તો અને તો જ એનું ભવિષ્ય ઉજળું બની શકે એમ છે. માટે અંતમાં એટલું જ કહીશ કે આપ સૌ ખેડૂત મિત્રો આંબાના વાવેતરમાં ખાસ ધ્યાન આપો. એવું બની શકે કે આવનાર સમયની અંદર આંબાના વાવેતરમાં એક સેચ્યુરેશન એવું આવી જાય કે વેચાણ વ્યવસ્થામાં પણ તકલીફ પડે. જે રીતે વાતાવરણ બદલાઈ રહ્યું છે તે જોતાં ઉત્પાદનમાં પણ ગંભીરપણે આપણને નોંધપાત્ર ઘટાડો થાય અને ખેડૂતોમાં નિરાશા આવે એ પહેલાં હું એમ માનું છું કે અન્ય ફળપાકો જે ગુજરાતની વાતાવરણને અનુકૂળ છે એ પણ કરી શકાય એમ છે. ખૂબ હોર્ટિકલ્ચર ક્રોપ્સ અવેલેબલ છે આંબા સિવાય પણ, કે જેમાં આપણે ધ્યાન આપી શકીએ છીએ. તો અંતમાં આટલું કહીને આપ સૌને હું વિરમું છું. આપ આ સંદેશો આપણા ખેડૂતો મિત્રો સુધી પહોંચાડશો એવી મારી નમ્ર વિનંતી છે. આંબાના વાવેતરમાં અતિશયોક્તિ ન કરી અને બીજા અન્ય ફળપાકો માટે પણ વિચારણા હેઠળ કરશું અને આશા રાખીએ કે આવનાર સમયની અંદર પણ ગુજરાતમાં કેરીના ઉત્પાદન અને નિકાસ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય તો ગુજરાતના ખેડૂતોના ભવિષ્યમાં ચોક્કસપણે એક હાસ્ય અને નફાકારક ખેતીનું પ્રમાણ પેદા થાય. આભાર સર. જય જવાન, જય કિસાન. Mobile number nine four two seven one one seven zero three zero. આપ સૌને આ બાબતે વધુ માર્ગદર્શનની જરૂર હોય તો આપ મને આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. જય હિન્દ.